હેલો મિત્રો, અત્યારે ગુડ મોર્નિંગ તો ના આવે પણ ગુડ નાઇટ આવે. તો કેદુના વ્લોગ પાછા બનાવતા નતા, થોડાક કામમાં. તો આજ તો જવાનું હતું દ્વારકા ફેમિલીને, તો હવે જઈએ અમે દ્વારકા.
ચાલો.
તો હાલો તમને દ્વારકા જઈને બતાડું, દર્શન કરાવું તમને. તો ચાલો પહેલાં જઈએ દ્વારકા. આવવાનું હોય ટ્રેનમાં તો જાય ટ્રેનમાં, અને તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો ચાલો તમને બધું બતાડો. ઠેલો પેક કરતા હતા, જો પાવર બેંક નાખી દીધું, ચાર્જિંગ નાખી દીધું, આ વ્લોગ બનાવવા માઇક નાખી દીધું. તો હાલો હવે જાય.
चल झूठा।
તમારા ગોલ્ડાભાઈ જો અત્યારે ખાવા બેઠા. હાલ બોલ, આવું તો આ દ્વારકા. હાલ હાલ જવું. હા જો ખાઈ લે, હાલ ખાઈ લે. જો શૂઝ બૂઝ કોટ બોટ પહેરીને થઈ ગયા છે રેડી, વોચ બોચ, એટલે ટાઈટ ન હોય તો હાલો જાય હવે. ફાઇનલી આવી ગયા હતા રેલવે સ્ટેશન અને ટિકિટ લેવા લાઈનમાં ઊભા રહી ગયા. લાઈન તો જો કેટલી છે. ટિકિટ લઈને ફાઇનલી જો આવી ગયા હતા ટ્રેન પાસે. હાલો પેલા બેસી જાય ટ્રેનમાં. બેસી ગયા હતા ટ્રેનમાં. જો અમારા સંજયભાઈની એરિયા લઈ ગયા હતા. હાલો દ્વારકા કઈ તો દેખાય બધાને.
તમારે પણ આવવું હોય તો હાલો અમારી ભેગા દ્વારકા દર્શન કરવા.
હા એમ,
જય દ્વારકાધીશ કહેતા જાજો ભાઈ.
હા એમ કહેતા જાજો ભાઈ. હાલો હાલો, હજી ચાલુ નથી થઈ, હજી તો વાર લાગશે ચાલુ થતા, હજી તો ઘણો ટાઈમ બાકી છે. જો ફાઇનલી સવારના વાગ્યા હતા સાડા પાંચને અમે જો પહોંચી ગયા દ્વારકા. ટ્રાફિક જો કેટલું છે. સંજયભાઈ જો આયલા જ જઈએ. સ્ટેશન સ્ટેશન તો બહાર નીકળી ગયા, રિક્ષા ગોતી મંદિરે જવા હતું, હવે રિક્ષામાં બેવું પડશે. હાલો તો પેલા બેસી જાય, પેલા મંદિરે જઈ આવી. જો પહોંચી ગયા હતા દ્વારકાધીશ મંદિરે. ત્યાં ટ્રાફિક કેવું છે, બહુ છે. જો અમે તો દર્શન કરીને આવતા રહ્યા છીએ, તો અંદર તમને તો દર્શન ન કરી શકું, ફોન અલાઉડ નથી. જો
चल झूठा।
મંદિરે થઈને તો આવી ગયા હતા દર્શન કરીને, હવે જવાનું હતું રૂકમણીમાં. તો પેલા લાગી હતી ભૂખ, તો અમે પેલા નાસ્તો કરી લઈ પછી જાય. હાલો નાસ્તો કરવા માંડે. જો લાગી હતી ભૂખ ને અમારા સંજયભાઈ જો થઈ ગયા ભૂખા. પી લ્યો પી લ્યો ચા પી લ્યો. ચા ને નાસ્તો કરી લઈ, પૌવા બટેકા કચોરી ને થેપલા. નાસ્તો કરીને આવી ગયા હતા ગોમતી ઘાટે. જો આઈને ખાલી લોકેશન જો, વ્યૂ કેવો હે જો. હાલો હવે આઈલા જઈ પેલા રૂક્ષ્મણીમાં, પછી જવું હોય ઘરે. પછી આજ તો કે બહુ જાજુ રખડવાનું નથી. અમારા સંજયભાઈ જો ફોટો પાડવા ઊભા, એને એમ થાય એક ફોટો પાડું. પહોંચી ગયા હતા રૂક્ષ્મણી માતા. જો આ એ ટ્રાફિક તો હે જ જાજો. અમારે નવ વાગ્યાની ટ્રેન હે ને વાગી ગયા હતા જો સાડા આઠ તો એને થઈ ગયા હતા, એટલે જલ્દી દર્શન કરીને નીકળવું જો હે. તો હાલો પેલા દર્શન કરી લઈ પછી જાય.
આ રૂક્ષ્મણીમાં દર્શન કરીને નીકળી ગયા હતા. જો રિક્ષામાં જઈએ હવે ડાયરેક્ટ રેલવે સ્ટેશને. પેલું માઇક લીધું હતું પણ માઇક તો કંઈ કામમાં ના આવ્યું, લગાડ્યું જ નહીં. હવે જઈએ રેલવે સ્ટેશને. પાછા દ્વારકાથી જો રિટર્નમાં બે ગયા હતા ટ્રેનમાં, નીચે ક્યાંય બેસવાની જગ્યા જ નથી. હું ને અમારા સંજયભાઈ બે ગયા ઉપર. જો અત્યારે ફોનમાં મથે, જો ગીત સાંભળે છે, રિએક્શન જો ફાંકી ખાઈ લ્યો, વાંધો નહીં, ખાઈ લે ખાઈ લે. તો હેલો મિત્રો, દ્વારકાથી ઘરે તો પહોંચી ગયા હતા ને હવે લાગ્યો બહુ થાક, તો ઘડીક હવે આરામ કરી લઈ. ને અત્યારે બ્લોગ એડિટ કરીને સુઈ જવું હોય. સાંજના વાગી ગયા હતા અત્યારે નવ, તો અત્યારે પહેલાં એડિટ કરી નાખું, પછી અપલોડ કરી નાખું, પછી સૂઈ જાઉં. ને તમને પણ અમારા વ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા બીજા વ્લોગમાં. બાય.